કાંકરેજમાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ બુકોલી ગામે યોજ્યો. કાંકરેજ મામલતદારના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજ્યો. કાંકરેજના બુકોલી ગામે આવેલ શ્રી બુકોલી પે કેન્દ્ર શાળામાં ધ્વજવંદન કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ અને નેતાઓ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. 76માં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી બુકોલી ખાતે કરાઈ. કાર્યક્રમમાં દેશભક્તિના વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં કાંકરેજ તાલુકાના ટીપીઓ અને બુકોલી ગ્રામ પંચાયત અને શાળા પરિવાર દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
20મી જાન્યુઆરી 2025નો પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ આ બુકોલી પે સેન્ટર શાળા, તાલુકો કાંકરેજ મુકામે યોજવામાં આવ્યો. ગામ લોકોનો ખૂબ જ સહકાર મળ્યો. શાળા પરિવારે પણ ખૂબ જ મહેનત કરી, બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો. આજુબાજુના ગામોએ પણ સરસ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમને, રાષ્ટ્રીય તહેવારને ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી નિમિત્તે ગામના દાતાઓ, જુદા જુદા અન્ય દાતાઓએ પણ શાળા પરિવારને આર્થિક સહયોગ આપી અને શાળાનું ઋણ અદા કરેલું છે. તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે અમારી અપેક્ષા હતી એના કરતાં પણ બહુ સરસ ઉત્સાહથી ગામ લોકોએ પણ સરાહનીય રીતે ઉજવ્યો છે. એ બદલ ગામજનોનો અને સમગ્ર શાળા પરિવારનો તથા તમામ વહીવટી તંત્રનો હું આ તબક્કે આભાર.